કેમ છો મારા વાલા મિત્રો? આજે 03/06/2024 અને સોમવારનો દિવસ. આજે સાંજે હું તમારા માટે વીડિયો બનાવવા માટે બેઠેલો છું. VIX index આજના બજારની અંદર ખાસો, એટલે કે 3-4 રૂપિયા જેવો તૂટ્યો છે. મીન્સ કે 24 રૂપિયા સમથિંગ હતો અને 20 રૂપિયાની સમથિંગ આવી ગયો છે. મીન્સ કે 20%ની આજે ઘટાડો જોવા મળ્યો છે. VIX index, એનું પૂરું નામ છે વોલેટિલિટી ઇન્ડેક્સ. જે બજારની અંદર જે વોલેટિલિટી કેટલી વધઘટ થતી હોય છે, જો વોલેટિલિટી ઘટે તો સમજવાનું કે ઇન્ડેક્સ પણ ઘટશે અને જો વોલેટિલિટી વધશે તો ઇન્ડેક્સ પણ વધવા માંડતો હોય છે. એનો મતલબ એ થાય કે શેર બજારમાં અનિશ્ચિતતા, એટલે કે અનસર્ટેનિટી જેને આપણે કહીએ મિત્રો, અનસર્ટેનિટી, અનિશ્ચિતતા, જ્યાં બજારને એવું ન થાય કે ના, હવે કમ્પ્લીટ બધું ચાલો રાબેતા મુજબ સરસ ચાલવા માંડ્યું છે, ત્યાં સુધી VIX index વધ વધ જ કરે, એટલું યાદ રાખવાનું. હવે આજે VIX index ઘટ્યો છે. આવું પહેલી વાર બન્યું છે કે ઇલેક્શનના રિઝલ્ટના પહેલા VIX index આટલો બધો ઘટ્યો છે. દર વખતે કેવું બનતું હતું કે ભાઈ, VIX index જ્યારે રિઝલ્ટ હોય એ દિવસે સારું રિઝલ્ટ આવે તો એ દિવસે VIX index down આવી જાય, પરંતુ VIX index રિઝલ્ટના પહેલા આટલો બધો ઘટ્યો, એનું શું કારણ છે? તો એના વિશે હું તમને જણાવું મિત્રો. તો VIX ઇન્ડેક્સનું ઘટવાનું મુખ્ય કારણ જે છેલ્લા 6-7 દિવસથી જે પોઝિશન કુલ કોલની જે પોઝિશન બજારની અંદર ઊભી હતી, એ બજારની જે કોલની પોઝિશનને આજે સેટલ ડાઉન થઈ ગઈ બધી, ટોટલી બધી જ જે કોલની પોઝિશન હતી એ આજે બધા લોકોએ, જે મોટા મોટા હાથીઓ હતા એમણે પણ આજે જે કોલની પોઝિશન લીધેલી હતી એને આજે જ સોર્ટ આઉટ કરી અને આજે પોઝિશનને નીલ કરી નાખી. એટલા માટે VIX index જે અનસર્ટેનિટીના માધ્યમ દ્વારા જે વધેલો હતો, એ કોલ ઇન્ડેક્સ જે લોકોએ વધારે લઈને બેઠેલા હતા એને આજે સોર્ટ આઉટ કરી અને ટૂંકમાં એનું ક્લિયરિંગ કરી અને આજે એને ઓપ્શન જે હતું કોલ ઓપ્શન એને ક્લિયર કરી નાખ્યું છે. એટલા માટે VIX index આજે ટોટલ પોઝિશન નિગ્લેક્ટ કરી અને શાંત થઈ ગઈ છે. એટલા માટે VIX index આજે ડાઉન આવ્યો છે. VIX index આવતીકાલે બજારની પેટીઓ ખુલશે એ પ્રમાણે રિએક્ટ કરશે. જો.
300, 350ની આસપાસ, 350 પ્લસ આવી ગઈ એનડીએ, તો હજુ નિફ્ટીમાં 400 પોઈન્ટનો વધારો થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. 400થી 500 પોઈન્ટ હજુ નિફ્ટી વધશે. પણ જો માંડ માંડ ભાજપ જીતે છે અથવા તો ભાજપની સીટો 272 કરતા ઓછી રહે છે અને એનડીએની બધી થઈને 290ની આસપાસ રહે છે, તો માઇનોર 150-200 પોઈન્ટ નિફ્ટી પ્લસ રહેશે. પરંતુ જો બજારની ધારણા કરતા ઇન્ડેક્સ, એટલે કે જે સીટો છે એ ઇન્ડિયા ગઠબંધન તરફ આવી જાય છે અને ભાજપ બહુમતીથી દૂર રહે છે, તો સમજી લેવાનું કે કાલે બજારની અંદર ગિરાવટ આવશે. આ ચોક્કસ વસ્તુ છે મિત્રો. એટલે આવી બધી તૈયારી રાખીને બેસજો. પોઝિશન બહુ બનાવતા નહીં, કારણ કે ઉપર નીચે ઉપર નીચે વાળું બજાર હોય, ખાલી ખોટું માથું ચડાવવાનું, શાંતિથી જોયા કરવાનું, કોની સરકાર બને છે એમાં આનંદ લેવાનો. બીજા દાડે ક્યાં નાહી જવાનું, બજાર ક્યાં જતું રહેવાનું છે, મળશે બધી વસ્તુઓ લેવા, કોઈ ચિંતા નહીં કરવાની. પણ બહુ ટેન્શન નહીં લેવાનું, શાંતિથી કામકાજ કરવાનું. અને મિત્રો, હજુ બજાર આવતીકાલે, કારણ કે સટ્ટા બજારની અંદર જે ફલોદી સટ્ટા બજાર ગણો, મુંબઈ સટ્ટા બજાર ગણો, પાલનપુર સટ્ટા બજાર ગણો, બધા 4-5 સટ્ટા બજારો જે ચાલી રહ્યા છે ઇન્ડિયાની અંદર, એમાં એ લોકોના આંકડાઓ તો ચોંકાવનારા આવ્યા છે મિત્રો. કેવા આંકડા આવ્યા છે કે કોઈને પણ, બંનેમાંથી કોઈને પણ બહુમત નથી મળતો. નથી એનડીએને બહુમત મળવાનો કે નથી ઇન્ડિયાને બહુમત મળવાનો. હવે એક પણ પાર્ટીને બહુમત આપતા નથી એ લોકો. ફક્ત એક સટ્ટા બજાર છે જે એનડીએને બહુમત આપે છે. બાકી ફલોદી સટ્ટા બજારે પણ બંનેને કોઈને પણ બહુમત આપ્યું નથી. ટૂંકમાં બંને 200થી 300ની રેન્જમાં જ બંનેની સીટો રાખેલી છે. એટલે હવે કાલે કસમકસની વાત છે કે ભાઈ એક્ઝિટ પોલના આંકડા તો આવી ગયા, પણ એક્ઝિટ પોલ છે એક્ઝેક્ટ પોલ નથી, એટલું યાદ રાખજો. કારણ કે એક્ઝિટ પોલ છે એ અનુમાન લગાવ્યું છે કે આવું આવું થઈ શકે, પણ અંદર શું ગયું છે એ તો હવે ખરેખર કાલે બહાર આવશે કે અંદર કોણે કેવા વોટ આપેલા છે, એના ઉપર આખું બજાર કાલે રિએક્ટ કરશે. તો મિત્રો, આવતીકાલના બજાર ઉપર આપણી મીટ મંડાયેલી રહેશે. આવતીકાલે સવારે આપણે ફરીથી એક વિડીયો બનાવીશું, અવશ્ય વિડીયો જોજો, કારણ કે સવારે જેવું લગભગ 8 વાગ્યાથી એના રિઝલ્ટના આંકડા આવવા માંડશે, એના ઉપરથી આપણને અંદાજ આવવા માંડશે. ધીમે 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 12 વાગે સ્થિતિ થોડી ક્લિયર થશે અને 2-2:30 વાગે તો ઓર ક્લિયર થઈ જશે. એટલે 2-2:30 વાગે બજારમાં જબરદસ્ત ઉપર કાં તો નીચેનું મુવમેન્ટ ચાલતી હશે. એટલે મિત્રો, ખૂબ જ સાવચેતી ભર્યું કામકાજ કરજો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. તમારો દિવસ આવતીકાલનો શુભ રહે, ખૂબ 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 પ્રોફિટેબલ રહે એવી મારી શુભેચ્છાઓ. Thank you very much.